જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો આપણે છે હરીભા અને ફૂમતા ઉપર, એટલે કે દાલ બાટીનું. ઘણી વખત આપણે અહીંયાના વિડીયો બનાવેલા છે લેટવા ડોહા ઉપર. તો આજે એવું ને એવું વિડીયો છે દાલ બાટીનું. આ બે જણા પ્રોગ્રામ કરશી અને પછી દાલ બાટીની શું હાલત થાય છે એ જોજો ખાલી, અને બ્લોગમાં જોડાઈ રહેજો. બધાય કટ તમને બતાવશું. તો આપણે પહેલા કટની શરૂઆત કરી દઈએ. હેડો, રેડી બધા?
તમે ઊંઘેલા રહો, હું આવીને વાત કરું, બરાબર?
અને બધા એક્ટરો પાછળ છે, એ પણ આપણે એક્ટરોની મુલાકાત કરીએ.
બરોબર.
હા.
ફૂમતા તમે ઊંઘેલા રહો, બરાબર? હું આવું અને આખી વાત કરું.
હા,
તૈયાર થઈ જવાનું છે. પછી હું પેલી વાત, તમારે પેલી વાત કરવાની મને હોમેથી કે ના ના.
તૈયાર છે. ના, તમારે તો એમ જ કહેવાનું કે આપણે પ્રોગ્રામ આપણા ઘેર રાખે તારે આપણા ઘેર આવશે.
હા, એટલે ફૂમતા, હું ફૂમતા કા ફૂમતા કા દાલ બાટી બનાવવાની જબ્બર ઈચ્છા થઈ છે, ખાવાની ઈચ્છા થઈ છે, પણ હવે શું કરું, એકલો પડું છું.
એક્ટરો આયા બધા.
ભાઈ એકલા છો ભલા આદમી, હું શું કે આપણે બે, બરાબર?
પેલું યાદ કરાવજો હો ખાસ. તમે શું શું બનાવેલું છે આમ ભાવ?
પછી તારે મને યાદ કરાવવાનું કે હરીભાઈ, હવે તમને સાચી વાત કરું કે આપણે બેને ખમણ બનાવ્યું, બરાબર? આપણા વાહના માણસો આયા અને ખાઈ ગયા. આપણે બેને ગોટા બનાયા, આપણા વાહના માણસો આયા અને ખાઈ ગયા. હરીભાઈ, આપણે ગમે તેવી ખાવાની આઈટમ, હે
પેલા પીઝા કોણ કોણ લાયા હતા? પીઝા
બીજા ફૂમતાઈ ને વાઘુબાલા.
એ તો અલગ હતા, અલગ હતા એ રહ્યા.
એ અલગ અલગ હે.
હમ ફૂમ તો પછી કે હરીભાઈ, આપણે ગમે એવો ખાવાનો પ્લાનિંગ બનાવે ને આપણું સક્સેસ જાતું જ નહીં, માણસો
ખમણ ને ગોટા
સાત જ.
આવીને મલકમાંથી ખાઈ જાય છે, એટલે આપણે નહીં બનાવવું કોઈ. કે ફૂમતા તમે ચિંતા ના કરો, આ ફિલ્મ થોડું અલગ વિચાર્યું છે.
બરાબર.
એટલે હું તમને હીરો કટ કહેયો કોનમો, બરાબર? કે મફુજી જોડે આપણે વચન લેહન એ રીતનું અહીંયા ઘેર બનાવવાનું રાખે તો તમારે રાજી થઈ જવાનું. આમ પછી હું કહેયો કે ફૂમતા કાકા તમે જોતા હો, તમે તાર બધું સામાન લેતા હો અને હું મફુજીને જઉં બાટલી ઉતારવા, બરાબર?
બરાબર.
ચલો,
તમે સામાન લઈને સીધે સીધા બાપુજી ઘેરે જ આવો તમે તાર. એવું જ લેવું ને? હોવે હોવે.
ચોકથી ચોકથી આઈને ખાઈ જાય છે યાર, શું કરવાનું કહો?
વાત તમારી સાચી છે ફૂમતા કાકા, પણ મેં વિચાર્યું છે.
પણ વાપરો તમે હો ગમે એ વિચાર્યું, આપણા બધા વિચારો ફેલ જ જાય છે.
હા
આપણે બે જણાને ખમણ બનાવ્યું, પેલા બધા આઈને મારા ઓળશા ખાઈ ગયા. આપણે બે જણાને ગોટા ઉતાર. હું ફટાફટ આવું.
હા,
સુપર કમ્પ્લીટ.
જોરદાર. પહેલો કટ જ આવી ગયો. એમ કે કે કટ પડ્યો નહીં, કટ આવી ગયો એટલે ગણપતિ બેસી ગયા એમ કે આપણી ભાષામાં.
ગણેશ બે ગયા.
હવે ગણપતિ બેસી ગયા એટલે ફટાફટ સ્ટોરી તો વિડીયો પટી જાય, કારણ કે કેટલા વાગ્યા છે? ચાર ને ચાલીએ વિડીયો ચાલુ કર્યું છે. સો વખતે વખતે વિડીયો પૂરું કરવાનું છે. ને જો પહેલા કટમાં હેરાન થયા હોત નહીં તો પાછું કાઠું હતું. મેં તો વિડીયો પડતું મેળ દેવું પડે છે, બીજા દાડા બનાવવું પડે છે, એટલે ભાઈ બીજા દાડા રજા પડી જાય વિડીયો.
એન્ડ યાર મતલબ.
હેડો બોલો, હવે સીધો હીરો કટ મારીએ.
હા હેડો, ઓય જવું પડશે, ઓય રે.
એ જવું.
હા.
લોકેશન તૈયાર કરવું પડે, કારણ કે આ જગ્યા પર કોઈ રહેતું નહીં. હરીબા રહી પણ હરીબા પેલી બાજુ રહેતી, એટલે આ જગ્યા પાછળ કોઈ ભોગવતું નહીં, એટલે આવું પડ્યું છે બધું ખાલી પ્લોટ.
ખાલી પલોટ પડી રહ્યા છે.
બસ હવે પછી કટનું સેટિંગ કરીએ ને એટલે વૈકલ આ બધું તૈયાર કરી દેવું પડશે.
દાલ નકલી
પેલા કટમાં ના દાલ અચલ જ બનાવવાની, આપણે ચાલુમાં દાલ જે ખાઈએ ને દાલ બનાવવાની.
બાપા દાલ મંગાઈ દઈએ ખાલી.
મંગાવી બધું લાવી દીધું, બધું લાવી દીધું હોય સામાન તો.
દાલ નહીં લાય, દાલ નહીં મંગાઈ. જોરકાની લાવી દો મગની.
ભગવાન ચૂલો બહાર રાખીએ અને એક એક દેતવાનો વળગે રાખીએ બીજે.
મગની ચો આવે તુવેરની ના?
મગ તુવેર ભેગું હાથ બકોડા આવે.
દાલ બાર મેલવાની કે
હા, હાલો બધી યાર,
હા,
દાલ મેલવાની?
હાલો બધી મંગાવી દેવું હતો.
દાલ મળવા માટે ચૂલો
ખાવાની કરવાની તમારે તોડવાની છેલ્લે.
બહાર જલબાઈ કરી રાખો ચૂલો, બરાબર.
આખું તપેલું ઊંધું રાખવાનું.
તમે દોડીને આવશો, આપણે બીજે માણસો દોડીને આવે એટલે વાઘુબા આપણે જે દાખલા માણસો બધા હોય તો ઉભારો કરતા હોય, એટલે આપણે દેતવા છે ને
વાદ રાખવો પડે પણ
આટલામાં જ હા
દેતવા પેલી બાજુ જ રાખશે લ્યા.
એક એક મેન વસ્તુ છે પાણી તો.
ના બે વાળું ટોળવું ને અલગ અલગ.
હા હા, બરાબર. હા, રોધવાનું ચાલુ એટલે પાણી ઓલરેડી બતાવું.
અંદરથી મેં કાઢ્યું.
વાઘુબા
હા,
હોય તો દાખલા તરીકે જો તમે આ બધી આવ્યા તો ચૂલો ડાળ હળખી એટલે તમે ચૂલો હંમેશા બાટા છે થોડો છેટો જ રાખશે.
હા,
આ બાજુ છે તો મજા આવશે, માણસો બધા આ બાજુ છે.
બાટામાં પણ પેલા તો સોણા
આપણે લાકડા લઈએ, લાકડા ચાલે ઓય
લાકડામાં થઈ જાય.
સોણા હોય ને તો સારું રહે.
પેલા પડે ને જૂના લાકડા બધા અલગ છે.
હું ભાઠો જોવો મેન.
હા ચલો બા, ગહારા વાળો અસલ ચૂલો કરી નાખો. તાત્કાલિક લોકેશન તૈયાર કરવામાં આવ્યું છે. ટાઈમ ઓછો છે પણ વિડીયો સ્પીડમાં પટાવવાનો. લાવીએ ભૂંડા થોડા વધારે લાવી દે.
અમારે સિરીઝ ચાલુ કરવાની છે મેચની.
હમ
ટીમો પડી ગઈ કમ્પ્લીટ. કેપ્ટન આ ઉભાઈ બરોબર, ટીમો પાડી દીધી અમે કમ્પ્લીટ.
આ બે જણા બરાબર.
એટલે ગહારા વાળા સાઈડમાં પડ્યો હોય, સાઈડમાં
સાઈડમાં જ પડ્યા હોય તો ખાલી લાકડા ચૂલો કે જૂનો કરી નાખ્યો ગહારા
હરીબા બેઠે હે કિસ્મત કે ભરોસે અભી.
કિસ્મતમાં જીત હશે, મહેનત પૂરી પૂરી કરશે.
વાળો.
તમારા કિસ્મતમાં હારત છે હરીબા.
એ તો ભાઈ અમારે એવું છે કે જીતનું કોઈ નક્કી હોતું જ નહીં
આવું યાર
હા બરોબર.
ક્રિકેટમાં, જ્યાં ટાઈમે ગેમ પલટાઈ જાય.
બીજા લાકડા તો લાવશે આડાવાળા.
જો ફૂમતાજી સંઘર્ષ કરે છે હમણાં.
એટલા લાકડા મેલો, બીજા પેલા પડ્યા નહીં આવે.
કદી નહીં કદી નહીં.
બાપુ કા પેલા જ લાકડા બતાવશે.
ઓય ઓય
એટલે અમે કોમ કરતા નહીં તાન.
કેલેરી વધારે હોય.
ગુંડિંગ ભલા તો ચાલશે, પણ આમ દેખાવ ઓછો.
સારા એટલે હું તો
ભૂપતજી, આ શાતોડી મેવાઈ હતી.
પણ પેલા પગથિયા નહીં કરતા આગળ, પગથિયા નહીં કરતા.
લાવ અરે બા હેડો આવો તમે.
ઉપર હાલવા પડ્યો.
બે આવતા હતા મારા.
હવે આપણે કોઈ કટ એક લઈ લઈએ, ફૂમતાજી સામાન લઈને આવે, એના પછી કોચમાં કટ નાખે એટલે હોય કે દાળ ને બધું સડતું હોય. બાટા ખાલી નાખતા બતાવવા પડશે એક કટ. આ બાદ દાળ તો સડતી થઈ ગઈ જોડે, એટલે આપણે કટ લેવા છે ને, એટલે જે કોઈ માણસો હોય ને એના ખાલી હીરું કરી નાખો, દાળ ખાલી વંગાઈ દે.
આવા ટાઈમે ભાઈ બની એનો નહીં.
આપણે તેલ પડી ગયું.
ફૂમતાજીને ઓય આબાન કીધું ને હરીબા, ફૂમતાને ઓય આબાન કીધું ને, મફુજી ઘેર આબાન કીધું.
આપણે તેલ ને બધું
ચલા એ લલુભા, દાળ ખાવાની નહીં કોઈ.
કટ પટવા થાય એટલે આવો.
ના.
ના ના.
બસ તમે એવું એ પ્રમાણે
તોડવાની છે બધી અમને વાકી.
મફુકા, તમારે શું કહેવાનું ખબર છે હરીભાઈ? હવે હરીભાઈ, તમને છૂટ તો આલું છું હું, હું ના નહીં પાડતો, પણ જો અચાનક બધા માણસો આવે ને તો પછી
આગમવાણી
એટલે એ અગમવાણી નથી.
જો એમ ના કહેવાય ફૂમતાજી, ફૂમતાજી, હું તમને બનાવવાની ના નહીં પાડતો, પણ મારું ઘર છે ગહારા વાળું, પછી મને કોઈ કહેતા નહીં.
એમ કહેવાય.
એમ કહેવાય.
ના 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 ના
આ મફુકાને મારે કટ, તમે મારે કટ હીરો કટ નહીં.
ના ના, હું એમ એમ નહીં કહેતો, એમ ના કહેવાય.
હા.
મફુ કાકો એમ જ કે કે જો માર ઘેર તમને હું ભલે તમે બનાવતા, તમે તાર બનાવો ને ખો, બરોબર?
હા, બરાબર.
હું તો ચોય નહીં કહું, પણ તમે ચોય પછી ચીડથી વાતો ના કરતા ને કે મારું ઘર વગવશો કે મફુજી કેમ આવું કરાવી દોડે રે, એમ કહેવાય.
હા, એ વાત સાચી.
એ આ એ એટલે
હવે તમે મારા ઘેર આવ્યા છો તો મારે નાતો ના પડે.
આવું હોય ને તો જો ઓમ કરીને આમથી ધપાક દઈને બધું ઉલાડી મેલે. આવું આવું અને પેલું લાકડું છે ને તો મજા આવે. જો પગે ઉલાડું છે તો એવું રાખો અને ધોકાવાળું રાખવું હોય તો સીધું રાખો.
ના, આ બરોબર એટલે તાકું લગડાવે ને આ થઈ જાય કમ્પ્લીટ.
Ready start.
બાપુજી, આ બાપુજી, બહાર આવજો.
હા, ચી રીતના કરવાનું ભાઈ ખબર વણા?
કશો વાંધો નહીં, અમારા ગોમના આગેવાનના ઘેરથી અમે નેહાકો નાખીને ઘેર જાવ, બીજું શું? અમારા ઘેર અમે નહીં ખાઈ ગયા હતા, તેમાં તમારા ઘેર આયા છો.
હા, એટલે મારા ઘેર તમે રોધવાનો સામાન
કટ કીધો મસ્ત ગોળ ગોળ છે. મફુજી વચન આલો એટલે અરે મફુ આવજે ના, એમ એમ હું તમને વચન નહીં આલું. પેલા કોણ વાત કહો પછી વચન આલું તમને જે છે. મફુજી અમે કેવું છે ખબર છે? બે બે માણસોના તમારે પેટ ભરવાના છે અને બધું બધું અમે કરવાના છે, તમારે ખાલી હાથ પાડવાની છે. કે એટલે મફાન મને છે કે ચોક ધરમ કરવા.
પેટ વાળું.
હા, કે મફાન શું લાગે કે ચોક ધરમ કરવાનું છે. હા તો બરાબર. હા, બધો ખર્ચો અમારે કરવાનો, તમારે ખાલી હાથ પાડવાનો, વચન જ આલવાનું છે કે અમે કરાક ના કરો.
આવો બે મિનિટ.
આ તો એવા હારા કામો તો આલું વચન તો પછી વચન આલું પછી કે
ખાલી વચન આલો, તમે ટેકો કરશો કે નહીં કરો?
હા, આ ધીરે ટેકો કર્યો.
એવું છે એમ ને?
હા.
કશો વાંધો નહીં, તમે હવે ધર્મે કરવા માંગતા નહીં. ઓવે, અમે એકલા ધર્મ કરશે હવે.
એવું છે?
ઓવે.
આ તો એટલે ઘડા તમે શું લો હળગાવ?
અને વાહણ
આઈ પડ્યો વાહણે ઘરમાં ગોળો ભર્યો.
બાપુજી તો મજા છે, તમે સુલો હળગાવજો, હેડજે હું વાહણ લાવું.
ઘૂમતા કાકા, ઘરવાળાને આવતા આવતા જલ્દી કરજો હો.
સારું સારું, કશો વાંધો નહીં.
હવે જો કટ પડે.
જેસલ કરી લે વિચાર, માથે જમકે માર, સપના જેવો છે સંસાર, તોરા રાણી કરે છે પોકાર. આવો ને જેસલ રાયા પણ પ્રેમ થકી મળીએ હોજી, પૂરા સંત હોય ત્યાં ભળીએ હોજી.
હરીજીને ફૂમતાઈને કોઈ લેટવા થઈ ગયા છે, પણ ભૂપત વાત ચાલુ કરો ને તો મજા આવે. હરીજીને ફૂમતાઈ કોઈ લેટવા થઈ ગયા છો શું? તો આપણે હવે કટ લેવા જઈએ છીએ ભૂપતજીનો, વાઘુબાનો અને પછી ખેગારજીનો કટ પડશે. એટલે દાલ દાલ બાટી સુધી પકડા તો પડશે કે માણસન, કારણ કે પેલી બાજુ પ્રોગ્રામ કર્યો એટલે રમણ ભમણ કરવાનું છે. એટલે હવે આ બાજુ ભૂપતજી પાલ્લે ખાતા છે, વાઘુજી આવશે. આ ભૂપતજીને વાઘુજી લેટવા કહે, એટલે એટલેથી કટ જોમ છે બરોબરનો. બરોબર, બ્લોગમાં જોડાઈ રહેજો, એ કટ તમને બતાવું. તો પાછો એનો રસ્તો આવી ગયો છે, એ રસ્તા પર હેડ્યા જશો
એ બળોબા વળકમાં લીધો હોત તો.
ના કટ એટલે તોકડ જ લઈએ, એટલે તમારા પાસે જીધું ખેગાજી ભેગું થવું પડશે.
હા, એટલે હું અહીંથી પેલા વળકમાં ખેગારજી ભેગા થાય ને મન આ ત્રણ રસ્તા ઉપર ખેગારજી ભેગા થાય.
હા હા તો હોય ચાલશે. તો ભૂપતજી
હું આમ જતો હોય વાઘુબા ઓમ આવતા હોય.
હમ
હું ઓમ જતો મારા ઘર હોમો, વાઘુબા ઓમ આવતા.
હા તો તમારથી જ કટ ચાલુ કરું, તમારથી જ કટ ચાલુ કરો.
આર્યું ખાતો ખાતો હેડ્યો.
વાઘુજી ચેડે લઈએ સો એલા કટ લઈએ ને આટલે
ડાયરેક્ટ વાત ઉઠાવા દે એટલે અરે બાનંદ ફૂમતાડજી ની ચો વાત કરો, એ તો બાપડા હવે
નોમથી તવાઈ ગયા છે.
નોમથી તવાઈ ગયા છે.
નોમથી જ હવે ગયા.
બાકી લેટવામ લેટો ગણો તો એ પાંચ ફૂટની હજી સ્કેલ કરવાની. આપણા ગામમાં લેટવામ લેટો ગણો નહીં તો ખેગારજી સીધે જીધું તો ખેગારજી, એટલે ખેગારજી તો કોઈ દાડો અમે એવા જોયા નહીં. પછી તારા તારા આઠુની વાત કાઢવાની, આઠુની નહીં અગાની
ના મોમા મોમા મોમા
હા હા.
અગાની.
અને પેલા બાપડા હારીને અને ફૂમતાઈને બધા કયા લેટવા થઈ
ના ના, વાત સાચી, લાખ રૂપિયાની વાત છે ખરેખર.
તાણ. લે આવજો હો.
આજો હાફ લેટવો નીકળ્યો લે.
જો કરજો હવે મસ્ત કરજો મેં હરીજીનું ફૂમતાઈનું વાપરી દઉં, પણ તમે આવા નીકળ્યા અને એ હગમ જઈને બચ્ચામાં હું થયું વાઘુજી? અરે હગમ જઈને તમારા શીરો આટલો બધો ના લેવરે, માપ ન લેવરે, એવું તમે તમારી રીતે પોઈન્ટે વાળી વાત કરજો. પછી અરે ભૂપતજીની વાત આવે એટલે સમજજો, ઓ તારે મારો છે એના મમાને ઘેર લઈ ગયો ને હગમ લઈ દઈને ખાધું, એમાં માસે બદનામ કર્યું, આને તો કેવું પડે ને કાર્ય મને આખા ગામમાં આવો કરે. આવી વાત કરી, મારી ખોટી ખોટી વાત કરી.
અમુક પાછળથી આવું.
હા
ખેગારજી નો કટ મારા છે.
ખેગરજી તો ચાલો મારો પડે. હમ
કદાચ થઈને એટલો શીરો બનાવ્યો હોય તો તું તો આબરૂ લીધી જ નહીં. અલ્યા તું તો ખરેખર પેલા ફૂમતાઈ ના રે
અલ્યા ભાઈ કમ્પ્લીટ વાત આવી છે.
જોતું હોય ને તો ઘેર ખાઈ લેવાય, આ આવી રીત ના ખવાય. લે આ તો ભૂપતજી એમો આ કા મને
આ બાજુ
આપણે શું તાણી સારું લડી તો.
રેડી રેડી બસ પેલો કટ લેતા આવે,
દોત આવી છે એમ?
એ
ચમ બેહી રહ્યા છો તમે?
કેમ ભાઈ?
અરે પેલો લોટ બધો કે લ્યા બોધી નાખો એમ. ઘઉંનો લોટ કોઈ દાડો બોધેલો છે?
કારણ કે વાઘુબાના પેલા રસ્તાથી આ રસ્તા સુધીનો વચમાં જ નાખવાનો.
એ જોડે બધું કરવાનું છે.
પાછો હું તરત તરત બીજો કટ લઉં છું.
હા, અને કટમાં આપણે ઠેઠા તૈયાર હોતા છે, બરોબર ને?
હરીબા ઓ થોડી એકન નીકન બોલાવ, ભારો હું શીખવાડું એટલું જ ખાલી કો,
હમ
પછી એટલેથી કટ.
એટલેથી કટ પાડવાનો નહીં. જોર આવે બીજું કોઈ જે હોય ને વાતો કરજો.
હું પેલા બેઠા બેઠા કહી જાય, તબડકામાં લોટ નાખો.
સ્ટાર્ટ.
જો આ બાબુ આ કટાવશે
આટલો ચાલશે બળુભા, બળુભા આવી ચાલશે.
કટાવશે
હા, આટલો જ જોવી આવે, કાઠો છે બંધ થઈ જાય કે ચાલશે આમ તો ને.
હમ પકડ રે ને. આવડા લાડુ તો કઈ થઈ ગયા.
ફૂમતા કાકા આવડા આવડા ના આવે, ઓના બે બને ઓય તાણ.
એવું બે બનાવો, હું માપનું બનાવું.
બસ
જલબા તેલ રેડવાનું રેડી દેજો,
થોડું રેડે સમસામ ગાડી ખાલી વધારે નહીં રેડવું.
રેડી ને તમારી રીતે પણ
હેડો પેલો કટ લઈ જઈએ આપણે. તો હવે કટ લેવા જવાનું છે. ખેગારજી કાયા થઈને જ્યાં છે ભૂપતજી જોડે, એટલે હીરો કટ આપણે લઈ લઈએ.
ભૂપતજી જોડે
તમે બ્લોગમાં જોડાયા રહો, એ પણ બતાવો તમને.
આપે જ છે અમે તો.
મગજ ઠેકાણે નહીં મારું.
એટલે નકાવ કરી નાખશો એટલે તમે, એટલે શું કરશો તમે?
ચમ હું કરી નાખશું એટલે લે. અરે ખાઓ હમણાં ચપ.
અરે ખેગારજી જતારો જતારો, એટલે તમને વાઘુજી ભેગા થયા એમ ને?
આ છે જ કે વળી
હા, એટલે
ક્યારે?
એટલે તું મારા ઉપર હાથ ઉપાડ્યો એમ ને? આ તને કોણ છોડાવે છે ખેગાર? તું ખાલી
રેડી મસ્ત. પછી અરે બેઠા છે ને, તમે બેસી જ રહો એટલે લાકડા લેવા જો આપણા લાકડા લેવા ઉપર નાખવા પડશે. ઘડીક વાર કારે ઠેઠા નાખીને તાકી સ્ટાર્ટ.
તૈયાર થાય એટલે આપણે દાળ બાટી ખાવાની છે.
હમણાં હાલ ગયું તું.
હા,
થોડો ટેકો આલજો હાલ ઘડીક વાર પૂરતો.
હા તો કુડું જીતું યાર હમણાં.
પેલ પેલથી થોડી ઉતાર કરી દીધી લાકડા.
એ સીટ મેલ લ્યો, સીટ જ બસ
લાય મહેન્દ્ર લાકડા લાવ ઉપર મેળવો પડશે.
બસ ભાઈ, હવે કઈ નહીં થાય.
હા
લાકડા મેલી તૈયાર રાખો ટોચીન.
એ ભાઠો જ હરી ચડે છે કુપેર
એ તો એ જ ચડાવું.
પાઠો સડી જાય મોટો હજી કરતા
કેળનું પત્તું હતું પેલું ઢોચે.
પાઠો પેલા આમ સડી જવાનો એટલે કરી
હાય
ભાજી નાખો થોડા.
આ દાલ બાટીનું ને બધું બહાર પાડવાનું.
મફુ કાકો સમાધાન કરી નાખી એટલે એને વધી હેડી જવાનું છે, બરાબર? આમ પછી મફુ કાકો કે જો લેટવો તમારે
ના જલા, મફુ કાકો વાઘુજી પર નાખશે તો ખોટું પડશે આજ, કારણ કે વખત તો મારા છે, મારા કેવરે ખેગાર ના કેવરે.
અને છેલ્લે હરીભાઈ, જો તમે ભલે દુનિયાના છેડે છો પણ સોને મને ખાવાનું કહ્યું કે તમારા મોઢામાં ના આવ્યો, ના આવ્યો, ના આવ્યો.
હા એ કો હારી મેલ લે લે હારી.
હું તો એ રીત થાય ને, એન્ડ તો એ રીતનો જ આવે ને છેલ્લે.
થોડી કટ મારવો પડશે.
તો તમારો આરો કટ ખાલી નજરનો જ લેવો પડે, વાઘુભાઈ નજરનો જ લેવો પડે.
તને
હારી યાર, આમાં તો લાકડું જ છે બધું.
ઓવે
ઓવે
ના
અસલ લીધો મસ્ત. ના ભરે વાઘુબા, અરે લડતા લડતા આ બાજુ આવવાની કોશિશ કરે ને, પાણી પહેલા રેડવું પડે, પણ તને કેવું લાગે પહેલા નજર આ બાજુ ના નાખતો, પણ લડતા લડતા આગા આવે.
બળુબા પાણી પેલ. હા હા
અલ્યા તારી એક આ તો બળી તા હે, પેલા મને હારી ઉલવાઈ દેજે, એવી રીત પછી ઉલવી નાખજો.
જો બધા હેડો.
પાણીઓ લાવો ભાઈ, પાણીઓ ભાઈ લાવો.
હવે નહીં આ લઈએ નહીં પડ્યો.
ફરજો ફરજે.
એટલે ખેગર હજુ આ બાજુ આવશે.
દાલ પહેલી ના ઢોળતા, દાલ પહેલી ના ઢોળતા, દેતવાનું
પેલા પાણી
ચા.
દેતવા સુધી પહોંચજો લડતા.
મસ્ત મારો ભૂપતજી આ બાદ લઈને છાતી ચાલી હોય તો.
આજે આયો મારે જ આયો તો. હરીબા તમારી ઇમ્પ્રેશન આલવાની હો.
હારું
બાપુ કા ચા પીવી છે?
હા લાઈ લે, ગેપ પૂરતું ગેપ પૂરતું બોલજો.
ચા તૈયાર.
ચા આવ્યો છે.
ના બોલાય તો આપણે એકલો ભાટા પાડો પડે. શું કેવું પાછું મેઠી બનાવો વન વે પાછી થોડી મહેનત.
કેમેરા કમ્પ્લીટ જગ્યા આવજો બધા.
હા હા, કેમેરાની જગ્યા રાખજો તમારી રીતે. તમારું તો બધું તું થાય એટલે તમારું તો ઇમ્પ્રેશન બધું જ બગાડવાનું. સ્ટાર્ટ.
બાપુજી,
ક્યાં છે લે, ક્યાં છે?
બાપુજી,
આ તારું ભલું થાય તારું. શું છે?
હું આ જોઈ તો કરબો.
ઓહો હો હો. ભૂપતજી,
મોનો મોનો
આઈ જા.
હજી તો જો ખાલી. હા આઈ જા આય.
વાઘુજીની વાતમાં આવી ગયા છો, પાણીઓ લઈને વાય થઈ ગયા છો.
તારે મને ગટુ તું બોલતું જ નહીં વધારે.
જો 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 તમે જાજો.
અત્યારે છે ને, અત્યારે
લડો તમે તાર લડો.
હું તમારે શું છે હેજી વેજી?
આ વાળાને ઝઘડાનો જે આપણે બહાર નહીં પાડ્યું એટલે એ સમાધાન કરી કે તમારો ઝઘડો પટી ગયો, બધું પટી ગયું, અને પછી આ છેલ્લે હારે એકલા.
એટલે અમન તો એમ જ કહેવાય કે તમારા ઝઘડાનો મેન મૂળ વાઘુજી હતા, એટલે તમે હવે સુખ શાંતિ વહીથી જતા રહો ને એને વાદે હવે કે પછી કોઈ દાડો લડતા નહીં તો હડો. એટલે અમે વહીથી હેઠતા થઈ જવા કાંઈ આવે ને.
આવું ખાવાનું
દાડો ખમાન મજા ના થોત.
તો પેલા ધોઈ નાખ.
એ તો હું ધોઈ નાખ્યો. હવે તમે સુખ શાંતિ ઘેર જતા રહો તો હેડો, એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય તો હેડો ઉપડો.
હેડો લે.
બરોબર, હવે એટલે જ હેડે ને અને મારો.
જય માતાજી મિત્રો, વિડીયોનો એન્ડ આવી ગયો.
તો આટલા આપણું વિડીયો પૂરું થાય છે, કારણ કે ફૂમતા કાકા હરીભાઈ દાલ બાટા બનાવ્યા હતા મફુકાન ઘેર, પણ કહેવત નહીં કે લેટવાવાળા કર્યા પણ એને એકલાને કર્યા, બધા કુટુંબવાળાને મેલ્યા, સોને મને ખાવાનું કર્યું તોય પેલા છેવટે આવી અને વાઘુજીએ પાણી રેડી રાખ્યું એટલે બાટા બધા બગાડ્યા, પેલી બાજુ દાળ ઢોળી નાખી એટલે એકને ખાવા મળ્યું નહીં. હવે આ બધા બાટા રહ્યા ને ગાયો ખાય. તો આટલે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબર કરજો.